અને તમારી ઊંઘ જેને આવતી હોય તે ઉડી જાય. મિત્રો, આપણે હમણાં જે ડેમોન્સ્ટ્રેશન જોયું એમાં ખૂબ બધી વિગતો છે અને આપણે પણ ખૂબ ટેકનોલોજીનો ઉપયોગ કરીને, ડેટાનો ઉપયોગ કરીને આપણને આવો ડેમોન્સ્ટ્રેશન, આ ટેકનોલોજી આપણને હાયર થઈને મળી શકે. કોઈ પાસેથી વેચાતી લઈ શકાય, પણ ડેટા જે લેવો છે એ ડેટા તો આપણે જાતે જ ઊભો કરવો પડે. અને એટલા જ માટે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ કહેતા હોય છે કે ધારાસભ્ય હોય, સાંસદ હોય, કોર્પોરેટર હોય, એનું પોતાની સાઇઝ પ્રમાણે નાનું મોટું કાર્યાલય હોવું જોઈએ. તો એ ડેટા કેવી રીતે ડેવલપ થશે કે તમારા અહીંયા કોઈ કાર્યકર્તા, કોઈ વ્યક્તિ કોઈ કામ માટે આવે છે તો એમાં તારીખ નોંધાઈ જાય, સમય નોંધાઈ જાય, એનું કામ નોંધાઈ જાય અને કામ એનું થયું કે ના થયું, ન થયું તો પણ અને થયું તો પણ એ કામ પણ નોંધાઈ જાય. એટલે તમારી પાસે કાર્યકર્તાનો ડેટા આવે છે. એમાં તમે કાર્યકર્તા અથવા વ્યક્તિ તમારી પાસે આવે છે ત્યારે તમે એને ઉંમર પૂછી લો છો, એની મેરેજ એનિવર્સરી પૂછી લો છો, એના મોબાઈલ નંબર લઈ લો છો, એનો વોટ્સઅપનો અલગ નંબર હોય તો એ તમે લઈ લો છો. તો એનો મતલબ છે કે ડેટા એ તમારી પાસે આવે છે. આપણી પાસે 1 કરોડ 13 લાખથી વધુ પ્રાથમિક સદસ્યો છે અને છતાં આપણે પેજ કમિટીના સભ્યો બનાવ્યા. અહીંયા પેજ કમિટીના સભ્યો કેટલા છે જરા હાથ ઊંચો કરજો. આમાંનો કોઈ નથી? પેજ કમિટીના સભ્યો હોય તો હાથ ઊંચો કરો. બધા છે, પણ બધા હાથ ઊંચો કરવો જોઈએ ને પછી બધા છે તો તમે ચેક કરજો ભાઈ, આ બધા નથી લાગતા. બૂથ પ્રમુખો જો ના હોય તો પેજ કમિટીના સભ્ય કેવી રીતે બનશે આગળ? અને જે પેજ કમિટીના સભ્ય ના હોય એ બૂથ પ્રમુખ ના બની શકે. એટલે સૌથી પહેલાં બૂથ પ્રમુખ પેજ કમિટીના સભ્ય બનો તો જ તમે બૂથ પ્રમુખ તરીકે ચાલુ રહી શકો. આ ત્રણે ત્રણ પ્રમુખોને વિનંતી છે કે તમે તમારા આજે જે આમંત્રિત બૂથ પ્રમુખો છે એમનો ડેટા ચેક કરજો અને એ લોકો જો પેજ કમિટીના સભ્ય ન હોય તો એમને આજે સાંજ સુધીમાં કે મોડા મોડામાં કાલ સુધીમાં એમને પેજ કમિટીના સભ્ય બનાવજો. તો 1 કરોડ 13 લાખ બૂથ પ્રાથમિક સદસ્ય હોવા છતાં આપણે 74 લાખ જેટલા પેજ કમિટીના સભ્યો બનાવ્યા. આ બંનેનો તફાવત શું છે?
બહુ મોટો તફાવત છે એમાં કે પ્રાથમિક સદસ્ય એક ઘરમાં 4 જણા છે, કોઈ એક કાર્યકર્તા છે, એની પત્ની છે, એનો દીકરો છે, એની દીકરી છે અથવા એના દીકરાની વાઈફ છે, એ જેટલા લોકો ઘરમાં હશે બધા જ તમારા પ્રાથમિક સદસ્ય બની શકે છે. પણ પેજ કમિટી તમે ઘરમાંથી ફક્ત એક જ વ્યક્તિને બનાવો છો, એટલે 74 લાખ એટલે 74 લાખ ઘર, એના ઘરમાં તમારો એક એક પ્રતિનિધિ છે. અને પ્રાથમિક સદસ્ય એટલે એક ઘરમાં 4-5 સદસ્ય પણ છે. અને એટલા જ માટે પેજ કમિટીનું મહત્ત્વ એટલા માટે છે કે હું મારા ઘરમાં પેજ કમિટીનો સભ્ય હોય તો મારા ઘરના બાકીના જે સદસ્યો છે એનું મતદાન કરવાની જવાબદારી એ પહેલી મારી આવે છે. મારા આજુબાજુના લોકોને મતદાન કરાવવાની જવાબદારી પણ પેજ સભ્ય તરીકે, પેજ કમિટીના સભ્ય તરીકે, આ પેજ પ્રમુખ તરીકે એ મારી આવે છે. અને એટલા જ માટે પેજ કમિટીના સભ્યોનું અત્યંત મોટું મહત્વ છે. અમે હમણાં મુખ્યમંત્રીશ્રી સાથે દિલ્હી ગયા હતા, રત્નાકરજી સાથે હતા. એક ઉત્તર પ્રદેશના મંત્રી એ અમારી પાસે આવીને બેઠા. થોડી વાત કર્યા પછી એમણે મુખ્યમંત્રીને કહ્યું કે અમે તો ગુજરાતના કાર્યકર્તાઓને જ ફોલોઅપ કરીએ છીએ. એટલે આપણા મુખ્યમંત્રીને પૂછ્યું કે શું ફોલોઅપ કરો છો? કે વહી કરતે હૈ પેજ કમિટી વાળા જો આપને હથિયાર બનાયા હૈ. ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પાસે પેજ કમિટીનું જે હથિયાર છે એ આખા દેશમાં હવે એનો ઉપયોગ થાય છે. એ ઉઠીને ગયા, પછી ત્યાં માલવિયા આવ્યા. અમિત માલવિયા એ સોશિયલ મીડિયા સાથે જોડાયેલા છે, એ આખા દેશની જવાબદારી એમની પાસે છે અને પશ્ચિમ બંગાળના પ્રભારી પણ છે. એટલે એમણે અમારી પાસે આવીને બેઠા, અલગ મલકની વાતો કર્યા પછી એમણે પછી કહ્યું, મને એમણે કહ્યું, મુખ્યમંત્રીને એમ કહ્યું કે અમે CR પાટીલના આભારી છે કે એમણે અમને જે પશ્ચિમ બંગાળમાં ડુપ્લિકેટ મતદારો છે એના 34 લાખ લોકોના કયા પેજ પર, કયા બૂથમાં, કયા વિધાનસભામાં એના નામ નંબર સાથે અમને ડિટેલ આપી. અમે થેલાઓ ભરી ભરીને બધા જ આગેવાનો ઇલેક્શન કમિશનરને થેલાઓ આપી આવ્યા અને એમને કહ્યું કે આ જે ડુપ્લિકેટ મતદારો છે એના નામ કમી થવા જોઈએ. હવે બહારના રાજ્યમાં એ આગેવાનો જો આપણી નકલ કરતા હોય, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની કોપી કરતા હોય તો તમને ગર્વ થવું જોઈએ. થાય છે તો એ વાતમાં તાળી નહીં પડે.
તમે તો બહુ કંજૂસ હે. આ દર વખતે મારે કહેવું પડે, હવે કીધા વગર પાડજો, નહીં તો પછી હું કહીશ કે તમને રસ નથી એટલે નહીં પાડીશ, બોલવાનું બંધ કરી દઈશ. આ પેજ કમિટી એની તાકાત તમે 156 વખતે જોઈ. હું પ્રમુખ બનીને આવ્યો ને ત્યારે મેં કહ્યું હતું કે 8માંથી 8 સીટ જીતશે, એટલે મને તો ઉપરથી ઠપકો મળ્યો. આપણા બધા પ્રદેશના નેતાઓ જ્યારે પેલું કોરોના હતું ને એટલે સ્કાર્ફ બાંધતા એટલે મૂછમાં હસતા હતા કે આ ભાઈને કંઈ સમજ પડતી નથી અને ગપ્પા મારે છે, 8માંથી 8 જીત્યા, આવું કંઈ જીતાતું હશે? પણ 8એ 8 સીટ તમે લોકો જ જીત્યા, કાર્યકર્તાઓ જીતાડીને બતાવી. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાનું ઇલેક્શન આવ્યું ત્યારે પણ મેં તો દાવો કરી દીધો કે 90%થી વધુ સીટ જીતીશું. ત્યારે પણ બધા કહેતા હતા કે આ તો ઠોકા ઠોક કરે છે આ ભાઈ તો, આને તો પ્રમુખમાં ચાલુ રખાય જ નહીં. એવું લાગેલું તમને? લાગ્યું હશે ત્યારે. પણ આપણે 90.5% સીટ જીત્યા. 31 જિલ્લા પંચાયત હતી, આપણી પાસે ફક્ત 5 હતી. કોંગ્રેસવાળા એમ કહેતા હતા કે તમે આવજો ગામડામાં ખબર પડી જશે. એમને જ ખબર પડી ગઈ કે 31એ 31 આપણે જીતી ગયા. નગરપાલિકા 91ના ઇલેક્શન હતું, એમાંથી 89 જીત્યા. તાલુકા પંચાયત 231 એમાંથી 213 જીત્યા. મહાનગરપાલિકા 8એ 8 જીત્યા, જે આપણી પાસે જ હતી. આ તાકાત કોઈ અધ્યક્ષ પાસે જાદુઈ લાકડી નથી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની આ તાકાત હતી, એના આધારે મેં આવા નિવેદન કર્યા હતા અને એ નિવેદન તમે સાચા પાડ્યા. આ ભવ્ય જીત મેળવી, આ જીતના અધિકારી પણ તમે છો.